રે. હાલો હાલો, એ હા, આવી જાઓ આવી જાઓ ભાઈ ભાઈ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી મારા વાલા, હારે મુને માયા લગાડી રે.
લાલો મૂવી એટલે જુનાગઢમાં, જુનાગઢ દ્વારા અને જુનાગઢના લોકોથી બાર સપ્ટેમ્બરે આ મૂવી રિલીઝ થવા જઈ રહ્યું છે. તો આજે અમારી સાથે એમના ડાયરેક્ટર અંકિતભાઈ, રીવા મેડમ એમના એક્ટર અને કરણભાઈ એમના એક્ટર. આ મૂવી છે, I must સે, પહેલી વાર જ્યારે મેં એમનું ટ્રેલર જોયું ત્યારે એક જ વસ્તુ મને મગજમાં આવી કે આ મૂવી છે એ આપણા દિલને ટચ કરે છે. એમાં આ મૂવી તો આપણે ફરજિયાત જોવા જવું. એટલે તમે દરેકે દરેક વ્યક્તિ, તમારા મધર, ફાધર, તમે લોકો, તમારા બચ્ચાઓ, બધા સાથે, ફેમિલી સાથે જોવા જાઓ કે કૃષ્ણ ભગવાનનો જે અવાજ છે, જે નાદ છે, દ્વારકાધીશનો નાદ છે, એ લોકો સુધી આપણે પહોંચાડીએ. Thank you so much.